હવે મારા મમ્મી પાપા આગળ મળી જાએંગે. અરે મમ્મી પપ્પા હે બોગી જો લીધે મોટી ભટકાડે તો વાગે તો રોવાની કેમ? હા, મોટી હું કેમ ભટકાડે? હરખા રેવાય ને બેટા. જો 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 લીધે મોટી ભટકાડે પછી રોવે. અમારી મમ્મી છે, અમારા પપ્પા. મારી મમ્મી વિશ્વાને રમાડે
हाँ, चिन्हत नहीं आ।
રોવે આજે ઓળખતી નથી ને એટલે
नाक तो चुपट कर देले बिया तहार, त नकिया तो पसरा देले बिया प्रीतिया। हाँ, नकिया चुपट कर देलक। हाँ।
અહીંયા જોરે
જો સમજાય ને ભાષા.
એટલે રોવે.
વિશ્વા કહેતા હું બોલે. રોતી હતી, મારા પાસે નહીં રોય, કેમ કે હું ગુજરાતી બોલું ને એટલે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા Vlog માં. તો ભાઈ આજે રોકાણા હતા આપણે ખાટુ શ્યામમાં ને જાગવાનું તો રાતના 3 વાગ્યા પર જાગી ગયા છીએ રાતના, એટલે સોરી સવારના 5 વાગે, કેમ કે વિશ્વા રાતે 12 વાગ્યાથી અમને કવરાવતી રોતી હતી, હોતી નથી એટલે જાગ્યા હતા. તો ઘડિયાળ વાગી વાગી બંધ થઈ ગઈ, મમ્મી જાગ્યા નહીં એટલે મોડું થઈ ગયું છે. આજે આપણે ઘણું બધું દૂર જવાનું છે ને ખાસ કરીને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજે આપણે પ્રીતિના મમ્મી પપ્પા એટલે કે મારા સાસુ સસરાને મળવાના છે. તો Vlog માં બહુ મજા આવે. વિશ્વા અત્યારે હોતી આખો દી આખી રાતે હેરાન કર્યા. હા
એમ જ કરે, ઘરે ન કરે તો જોઈ લીધા ટેલિફોન છે કેવા મસ્ત આવ્યા હાથમાં આજ અડી આસ. હા, એટલી મોટી થઈ ગઈ, ચાલુ છે.
આ ભાઈ આ વસ્તુ બંધ થઈ ગયેલી છે, ભાગ્યે જોવા મળે એમ નહીં.
હા
બહુ પહેલાં જે દુકાને દુકાને રાખતા ને ગલ્લે ગલ્લે, એ રીતે નથી હવે એમ.
હા હા, હવે નથી. આ આમ મેકીને આમાં ટોય ટાઈ કરીને પછી આમાં પ્લસ કરી દેવાની, પછી રીંગ વાગે.
હાલો મોડું થઈ ગયું છે પ્રીતિ.
આમ હાલો, અહીંયા આવી જાઓ, અહીંયા સોરી થઈ ગયેલા છે. લીસે નીકળી કે આમાં ફિટ કરવાની છે.
કેટલા વાગી જજો? રાઈટ 6 વાગી જાય. ચાલ ચાલ
આ લીસે આપ લોગ ગુલાબ આપ લોગ માટે.
ગુલાબ પ્રીતિ કે સાંજે વીડિયો લેવું પણ ટાઈમ નો લીધું નથી આમ.
વિશ્વા રોવા મળીને એટલે કઈ ફેર નથી રહ્યા બાબુ.
ચાલો રેડી, ચલો ચલો ઊભી થાય લો તું જલ્દી.
આ તો ચલીએ આમ એક દીજે
તો ભાઈ જો આપણો સામાન બધો અહીં પેક કરી દીધો છે મસ્ત મજાનો.
બાબુ,
કેટલા ઠેલા બાકીના બધા ગાડીમાં પડ્યા છે.
ऐसा हम આમે કિસી
ડબલું પ્રીતિ ડબલું અહીંયા લઈ લીધું.
ડબલું થોડી છે.
ડબલું ટેલિફોન, આ ટેલિફોન કે ડબલું છે.
ટેલિફોન ડબલું નો કહેવાય.
સૂરજ નાઈને ચાર થઈ ગયો છે.
સુરેશ ભૈયા, આને શું કહેવાય?
એને તો આપણે હું ખબર, ટેલિફોન જ કહેતો.
હા બસ એટલે ટેલિફોન છે મેં હાવ નોર્મલ ભાષામાં કહી દીધું.
તો ડબલું કે રહા હે આપકો ભાઈ. ઠીક
પેલા બધા ગઢિયા એમ જ કહેતા કે ડબલામાંથી વાત કરવાની એમ, એ ભાષામાં વાત.
ઠીક, એ વાત હું ગઢિયાના જમાનાની નથી ને, હું નયા મોડર્ન છું.
હા તને શું ખબર પડે? અમે સાંભળ્યું ગઢિયાના મોઢે અમે સાંભળેલા વસ્તુને, હવે રૂબરૂ ડબલા તમે જોયેલા હોત તો પછી ઘણો સમય નથી થયો કે 10-15 વર્ષ પહેલાં.
મેક this અહીંયા અહીંયા મેક this
હા એ મૂકી દે તો ઊભી થાય.
બે બાબા.
તો ભાઈ ડબલું છે ને આમ પીડ્યું છે ને મેં લઈ લીધું અહીંયા. પ્રીતિ કે મારા ફોટા પાડો ડબલા. હાલો આ ભાઈને કે તમારું ડબલું અહીંયા ભાઈ બાલ્કની છે, મને હાજે ખબર નથી હો, કેમ કે નેટ નો ને ત્યારે ખબર પડી.
હાલો ભાઈ, ઉપર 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 હા, હેઠે કે
હા લોક કરી નાખો, મેં જ કર્યો ભાઈ, પાછો ભૂલી ગયો.
હજી હેઠે કેટલો?
હા, બેઠે કે.
તો જામ થઈ ગયું. અહીંયા જો, આ છે બાલ્કની. અહીંયા મોબાઈલ સાહેબ મૂક્યો ને ત્યારે વિડીયો અપલોડ થયો, નકર નતો થતો. હાલો, બંધ કરો, મોડું થઈ ગયું છે આપણે. ચાલો, રેડી પ્રીતિ?
હા, રેડી. અભી જો લીજે મારી વિશ્વા કેમ અભી હોઈ ગઈ ને.
ચાલો, મૂકી જા ઠેલા. હવે હુઈ જાય. હવે તારે એને જગાડી દેવાની એવું લાગે તો, બાકી રાતે હું હેરાન કરશે, નકર તને પછી કહેતી ને ગાડીમાં તું આખરે આખો દી હુવા દે ને તો પાછી સાંજે તને હુવા દે નહીં.
અહીંયા હું કરશે. તો પછી રોવે ન હુવા દો.
તો રાતે જાગવાનું તારે.
તો પછી શું કરવા, કલાક બે કલાક જાગી જવાનું.
ચાલો, રેડી, પાણી પી લો.
આપણે ગાડી પાસે આવી ગયેલા છે. મારા સાહેબ ગઈ છે ગાડી કાઢવા. બહાર જો લીજે, પાર્કિંગમાં મેક્યું છે. કેટલો ગાડી આવી ગયેલા છે બાબુ? ઓ, આઈ આઈ બહાર ટાઈટ લાગે. બે અહીંયા આપણે આવ્યા હતા તો એક જ ગાડી હતી મારો, પર અત્યારે ત્રણ થઈ ગયેલા છે. એક અહીંયા સાર થઈ ગયા છે ફૌજીના. ધુવાડા કાઢે ગાડી.
ધોવાડા નથી.
ઠંડ ભરતી ગાડી સારી કહેવાય.
એવા.
એ ગેસ વાળી ગાડી હોય, પેટ્રોલ ગેસ એમ નીકળે.
નાસ્તા કરવા કઈ ઊભા રહી ગયા છે. અહીંયા જોઈ લીજે કેવા મસ્ત મસ્ત વાંદરા છે. એને મોહબ્બત કહેવાય ને. જોઈએ, એક રોટલી ખાય તો એક ગ્લાસમાં કાંક પીતા હતા.
હજુ પ્રીતિ, આ તો ઓછા છે, રોડ ઉપર નીકળ્યા છે.
અહીંયા જોઈએ, આ છે ને બાબુ, આ છે ને, આ ગ્લાસ में પીતા તો ઓલા જોઈએ રોટલી ખાય.
હા, લાલ મોઢા છે, ફૂલ લાટે લાલ મોઢા છે.
મારા ગામમાં છે જોઈએ.
ઓલા ને ઓલા ને ઓલ છે. બસ,
નાસ્તા કરવા જવાનું છે. મોઢામાંથી હા નીકળે ધુવાડા.
બીડી પી દેવું લાગે.
<laughs> તો ચલીએ નાસ્તા કરતા.
હાલો, નાસ્તો કરી લઈ, પછી આપણે જવાનું છે અહીંથી આગળ કન્ટિન્યુ, બહુ આઘું. અત્યારે આપણે ભાઈ હરિયાણામાં આવી ગયા છીએ. આપણે હશે ગુજરાતના, ગુજરાતમાંથી રાજસ્થાન, રાજસ્થાનથી હરિયાણા અને હજી આપણે આગળ જવાનું છે પંજાબમાં. કેમ પ્રીતિ, ઠંડી લાગે છે? આપણે અત્યારે હરિયાણામાં આવી ગયા છીએ અને આપણે જવાનું છે ક્યાં?
Chandigarh.
લ્યો, એ આવડે, પંજાબમાં. પંજાબમાં Chandigarh. ને આમ જો પ્રીતિ, બહાર તો આવ્યું નથી ને તું? પછી ઝાકર ઝાકર તમે જાજો, ઝાકર કહેવાય કે આ ધુમ્મસ છે કે પછી આને કોહરા જી તમે કહેવાય. આમાં મોબાઈલમાં તો તમને કાંઈ નથી દેખાતું, બાકી રૂબરૂ તો ફૂલ ઝાકર છે, કે જો આમ દેખાય એવું જ નથી. અમે સા પીવા જતા, સાનો અવડો ગ્લાસ 30 રૂપિયાનો અવડો ગ્લાસ. પ્રીતિ, સાનો તમારે બધું સા તો જો.
Chandigarh જવાનું.
હજી આપણે બહુ આઘું જવાનું છે. 250 કિલોમીટર ગાડી હાલી ગઈ છે આપણી, ને હજી આપણે 250 કિલોમીટર પ્લસ વધારે કદાચ એટલું બાકી છે હજી. એટલે આપણે આજના દિવસમાં 500 કિલોમીટર ગાડી કરવાની છે. ત્યારે આપણે પ્રીતિના મમ્મી પપ્પા ભેગા થવાના છે. અને આજના લગભગ ગમે એમ કરીને ભેગા થઈ જ જાઓ 101%. તમને ખબર પડી જ જશે કે અમે ક્યાં જવું છે ને ક્યાં ભેગા થવાના છે, તમને અંદાજ આવી જ જવો જોઈએ. તો Vlog માં રહેજો, બહુ મજા આવશે. આજના દિવસમાં ભેગા થઈ જવાનું છે આપણે. બંધ કરો ને.
નાના.
વિશ્વાસ હશે એના નાના પાસે, આતા પાસે. બંધ કરી દો કે
કોહરામાં પોગી ગયેલા છે.
हम आ चुके हैं कोहरा, इधर सब कोहरा ही कोहरा है।
તો જોઈ લી છે મારી વિશ્વા અહીંયા ઉતરી ગયેલી છે. આને ઉતારવાનું નતા પર ઉતારવું પડે, કેમ કે આમાં પાછા ગેસ પુરાવાની હતા, તો જે તારે ગેસ પુરાવાની થઈ ત્યારે આપણે હેઠે ઉતરી જવાની.
બહાર આવી જવાનું.
એટલે હું વિશ્વાની બહાર કાઢી કા બેટા.
આમ પાણી કાઢી દે પ્રીતિ, પાણી આવેલું એમાં હાથ કાઢ ને તો પલ્લી જાય એવું પાણી.
હા હા, આમ કીજે તો આવે બારિશ જેવા.
બારિશ જો ને ઠંડુ કેટલું વાતાવરણ,
હો, હજી હજી આવશે આગળ. ચલીએ ચલીએ.
મને ખબર છે હજી આવશે.
તો ફ્રેન્ડ જોઈ લઈએ છે અહીંયા નીકળો રાઈ સોપાય, નીકળો રાઈ હોય,
એમાં એમ જેકેટ પહેરાવીને નીકળ્યા બધા ટાઈટ.
હા, જેકેટ વગેરે નીકળી
રાઈ હોય, રાઈ રાઈ અહીંયા રાઈ ઘઉં ચોખા બાજુ આ હોય, બીજું કઈ વાત નહીં. આ બાજુ ઓલા ન હોય કપાસ, બીજું હું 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 થાય.
એવું ન હોય.
હવે આપકા એરિયા પૂરો લી છે ઠીક.
લીધ્યા બી તો એમ હરિયાણામાં તો હરિયાણામાં રાઈ થતી ને કા,
મારે હવે આ વસ્તી રાઈ ચાલુ થઈ જાય. જોઈ છે
હરિયાણામાં રાઈ, પછી પંજાબમાં બધું છે
આ જોઈ લીજે કેટલા આગું ખેતરમાં જોઈ લીશે.
શેરડી, પંજાબમાં શેરડી એવું બધું હોય ને, બધું હોય, મિક્સ બધું હોય.
હા, બધા મારે અહીંયા હોય પર અડધા અડધા. તો ચલીએ આપણે અંદર વહી જવાની છે, કેમ કે લાડુ ટાઈટ છે, મારા ગેસ પુરાઈ જાય એટલે જવાની આગળ. હવે હાલે જવાની, હાલે જવાની, હાલે જવાની, એટલે આવી જાય મારા મમ્મી, મારી મમ્મી પાપા,
એટલે મમ્મીનું ગામ, તારી મમ્મીનું ગામ, મામાનું નહીં કે મામાનું ગામ જવું.
મારી મમ્મી સુરેશ ભૈયા જઈએ. હું કર રહે हैं, હું કર રહે हैं?
કાંઈ કાંઈ નથી કરતા હવે તો.
ગેસ પૂરા રહે કે નહીં?
હજી 240 કિલોમીટર.
તો આપણે 200 250 પ્લસ કપાઈ ગયું. Vlog લેસ કેમ કરે? નહીં Vlog લે ને.
આ જોઈએ, આ જોઈએ, સિમ્પલ રોટલી છે ખોંગડા.
તંદૂરી છે, તંદૂરીનો લોટ છે,
હા,
તંદૂરી.
અહીંયા આજ છે વિક્રમ, પ્લેનમાં આજ ગણાતી છે.
તંદૂરીમાં શું હોય?
તો ફ્રેન્ડ ફાઇનલી આપણે આવી ગયા છે પંજાબમાં ના ખાવા, યાની કે માન લીજે
પંજાબ થોડું છે, પંજાબ લાગી ગયું,
નહીં
તો
બોરે
હરિયાણા.
ગમે માન લીજે અહીંયા પંજાબી લખેલા છે એટલે પંજાબ કહો,
એ પંજાબી ખાવાનું છે.
પંજાબી હોય તો પંજાબ આવે ને.
લે લે Vlog લે.
આપણે આવી ગયેલા છે અહીંયા ખાવા.
ગાંડા નખરા મસ્ત ન લે, એવું નથી કરવું.
તો ચલીએ આપણે ખાઈ લવાય. મસ્ત મસ્ત છે જોજે.
નથી ભાઈ વિક્રમ, પ્લેન જ છે,
હું છે સુરેશ ભૈયા
પ્લેન રોટી
પ્લેન રોટી છે પણ લાગી તંદૂરી ઘડીક તો.
ખાઈએ.
તંદૂરી છે.
હા, મોઢા તો મોટા જબર પાડે.
આ ટાટી થઈ જાય ને ટાણી તૂટી જાય.
એ નહીં મજા આવે, તૂટ છે નહીં હસીના.
તો આપણે જમીન લીધું છે મસ્ત મજાનું અને હવે આપણે ત્યાંથી જવાનું છે Chandigarh. અત્યારે સુરત ગાડી કરતો હતો, હવે હું કર સુરત પાછળ કઈ છે નહીં ને.
નહીં નહીં આવે
Vlog ચાલુ કરવાનો પહેલા ગાડી ભલે ફટકાઈ.
ફોટો એવા મસ્ત મસ્ત છાપેલા છે ને ખાવાની.
હા, ખાવાનું મન થાય એમ.
હા, એ જોઈને લાગે કે ઓહો, ખાઈને ધરાઈને ખાઈ લઉં. ખાવા જવાય તો એવા દાંત આવે કે એમનો પેટ ભરાય.
મળે.
એ આપણે નોર્મલ ખાધા, આપણે પનીર ને એવું બધું ભાવે નહીં. હેન્ડ બ્રેક છે ગાડી, એમનો કઈ ના કરી આમ ઠાકી દે ભાઈ ને કે હવે નહીં કહેતા, હવે હાલો હાલો એમ અમે આવી જાય ને.
અમે કે
હાલો ભાઈ, હવે આપણે સીધું 150 કિલોમીટર ગાડી કરવાની છે. પોરો એક બ્રેક દેવાનો છે, જોઈ ક્યાં બ્રેક આવે મને ખબર નથી. હકારે રાખી ત્યારે તો 2 વાગી ગયા.
ઇધર હમારી વિશ્વા છે રાતે જાગશે જોઈએ.
ને અત્યારે વાગી જશે 2, એટલે દિવસે હુતી છે એટલે રાતે જાગવાનું એમ વિશ્વાને. ને 2 એટલે 3 4 5 કેટલા વાગે પહોંચવાનું કાંઈ નક્કી નથી. રસ્તો તો સારો છે એટલે વાંધો નહીં આવે. તો Vlog માં રહેજો, બહુ મજા આવશે ને. આજના Vlog માં પ્રીતિના મમ્મી પપ્પા અને એને યારે ઘણા બધા માણસો છે, એ બધા માણસોને મળવાનું છે, બહુ મજા આવશે. કા પ્રીતિ?
ઓ આપ લોકો
બહુ બોલવાનો શબ્દ ઘટે છે. ચલો અકાર રહે છે બહુ ખાલી કરી નાખ્યો એટલે.
કેમ ઘટે? તો કઈ દીધી હો. આ કરશે આ કરશે.
હાલો રોડે ચડાવી દઈએ. ઉપલા રોડે ચડાવવાનું છે આપણે.
Chandigarh में एंट्री कर चुका है।
આમ લેવાનું હવે અમારે
હવે મારા mummy papa આગળ મળી જાએંગે. પ્લસ માં જોઈ લીજીએ એટલા ટ્રાફિક કે જવા દીજીએ, ટાઈમ ટુ ટાઈમ સિગ્નલ બદલે. કા બાબુ
બોલે મને સીધું
ઓ
એવા છે ને, જોઈ લીજીએ કેટલા ફોર વ્હીલ જાય, કેટલું નીકળું ફોર વ્હીલ, ફોર વ્હીલ.
મારે સાઈડમાં છે.
પ્લસમાં તો પોલીસ વાળા હોય તો આપણા ચાલે, વરના તો કાંઈ કોઈ હાલે નહીં અહીંયા.
ના, એ પ્રીતિ અહીં સિગ્નલ ઉપર હાલે, પોલીસ વાળા હોય કે ન હોય ટાઈમે ટાઈમે જ હાલે બધા.
તો પોલીસ વાળા કેમ ઊભા?
એ તો ઊભો તો પડે ને, બાકી આવું ને ટાઈમે ટાઈમ નીકળી જાય.
વાહ. તો ચલીએ આગળ મારા મમ્મી પાસે પોગી જો લીજે. મોટી ભટકાડે તો વાગે તો રોવાની કેમ? હા, મોટી હું કેમ ભટકાડે? હરખા રેવાય ને બેટા. જો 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 લીજે, મોટી ભટકાડે પછી રોવે. અરે અમારે બેટા, અરે અમારે બેટા રે, મમ્મી નથી બોલતી બેટા રે, મમ્મી નથી બોલતી.
બસ હાલો પ્રીતિ, લાવો લાવો
તો ચલીએ 5 બજી ગયેલા છે, આગળ કો પોગી જાવ પછી આપ લોગ સે મળું. ફાઇનલી હું આપણા મમ્મી પાસે પોગી ગયેલી છું. જોઈ લીધી અમારી મમ્મી છે, અમારા પપ્પા, અમારી મમ્મીના ફોઈ, પ્લસમાં અમારી મમ્મીના કાકી.
હા બધા ભેગા થઈ
हाँ हाँ, चिन्हत नहीं के।
જોઈ લીજે મારી મમ્મી વિશ્વાને રમાડે,
आ नाक तो चुपुट कर देले बिया तहार, त नकिया तो पसरा देले बिया प्रीतिया।
રોવે આજે ઓળખતી નથી ને એટલે.
हाँ, नकिया चुपुट कर देलक। हाँ, आयो झगड़ा रे झगड़ा रे।
મારા અહીંયા જોરે
જો સમજાય ને ભાષા.
એટલે રોવે.
વિશ્વા કે હું બોલે
મારા પાસે નહીં રહે, કેમ કે હું ગુજરાતી બોલું ને એટલે.
બેટા એ વિશ્વા કોણ રમાડે? નાની રમાડે દીકા.
आ
મારી મમ્મી ને ફૂઈ હે, યાની મારી નાની. પછી લાગતા નાની ઠીક બા ને મૌસી
હા, કોને બોલવાય છે?
ઠીક બા નાની ઠીક है।
हमरा भी नहीं खेलो।
तो चलिए हूँ अपने नानी पे
हम ગુજરાતી ને બોલતા નહીં.
બોલા નાની બોલા, હેમે હેમે તું કઈ દો જેબુ બોલા.
आए
ઠીક બાવ નો पहले से ठीक बाव નો हेमे तू आज यूट्यूब में मोर ध्यान के तू देखी
कहाँ जाए? हाँ
दार तनी बोली त रौदा।
हो, देखबू नु हमर वीडियो देखलू?
ना
विकास मामा ने कही कहतू तो देखई तो ना।
हाँ, करबे ना कर डाल लीजिए।
हाँ
हाँ, लगा वीडियो बना लीजिए।
हाँ, वीडियो बनाती देख, हम वीडियो बनाएंगे।
हाँ, मारे
हाँ हाँ,
गुजराती में के बना दे।
हाँ मामी ने की है हाँ।
गुजराती बना के ना करना क्या करे।
Chandigarh से।
तो चलिए जो लीजिए हमारा बुप्पा विश्वानी रमाड़ रहे हैं।
Chandigarh Chandigarh ले रे जाओ। हाँ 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 हाँ।
હવે રાતે તો ऐसे ही करी हन, રાતે તો ऐसे ही करी हन। આલે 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 મને
દિવસે હોવાનું, રાતે રોવાનું.
હા હા કાંઈ આપણે કાંઈ વા કાંઈ વા દીકા।
તો અમારા સસરા છે, તમને ખબર જ છે. આપણે એક વર્ષ પહેલા આપણે આવ્યા હતા અહીંયા ને આ વર્ષે પાછા આવી ગયા છીએ. મારા સાસુમાં છે ને એ જો રમાડે છે વિશ્વાને, પણ વિશ્વા ભાષા સમજતી નથી. કા બેટા રમાડે છે પણ શું છે કે સમજાય તો બિચારી દાંત કાઢે ને.
हाँ हाँ ला ना ताको तो बिया। हाँ हाँ कौन चपिया हो।
<laughs>
हाँ हाँ
પ્રીતિ ભાષા શીખવાડે.
હા જોઈએ ભાષા કેમ શીખવાડું?
हाँ हाँ इहे सीखे के बा भाषा बा ता रोड पिच कल से होई। हाँ
વિશ્વા, એ વિશ્વા લ્યો.
हाँ
હાલો બેઠો, ઠંડી કેમ છે?
ओकरा ओकर ना बात के भाई लेनी, 1 रुपया के ना, 1 पैसा के ना। हाँ जाना ताकि हम।
હા હા।